મગનું શાક તો તમે હજાર વખત બનાવ્યું હશે, પણ ખાતરી સાથે કહું છું કે આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. તો આ મગનું શાક બનાવવા માટે આપણે કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. હવે તેલ જેવું ગરમ થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન નાખીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. ઓછી ક્વોન્ટિટીમાં બેસન છે એટલે એને સતળાતા વાર નથી લાગતી. તો બદામી રંગનું બેસન થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અહીં તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, નહીંતર આ બેસન બહુ આકરું થઈ જશે અને બળેલો ટેસ્ટ આવશે. હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને કન્ટિન્યુ ચલાવીશું. બેસન છે એ શાકમાં રસાને ઘાટું કરવામાં મદદ કરે છે. હવે આ સમયે આની અંદર 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો આનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. જોઈ શકો છો કેટલો સરસ ખીલીને કલર આવ્યો છે. ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે અને કન્ટિન્યુ ચલાવીશું. હવે અહીં સારી રીતે મિક્સ કરી લીધા બાદ અને આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી આ મિશ્રણ ઠંડુ પડે છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. રેગ્યુલર મગના શાક કરતાં આ શાક વધારે હેલ્ધી છે. તો જેના માટે 1 કપ જેટલું આપણે મીડિયમ ખટાશવાળું દહીં લેવાનું છે, ના તો બહુ મોડું ના તો બહુ ખાટું. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું. તો જો આ રીતે અત્યાર સુધી મગનું શાક ન બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવજો. અને જો તમે વેટ લોસમાં હો તો તમે આ મગનું શાક બનાવીને ખાઈ શકો છો, જેમાં તેલનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મસાલાઓ સારી રીતે દહીંમાં મિક્સ થઈ જાય. અહીં સારી રીતે આપણે ફેટી લેવાનું છે, જેથી દહીંના એક પણ લમ્સ ન રહે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે દહીંને સારી રીતે ફેટી લીધું છે. હવે જે વઘાર આપણો ઠંડો થવા માટે મૂક્યો હતો ને, એ વઘારને આપણે આની ઉપર રેડી દઈશું. હવે એ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલાની ગ્રેવી આપણી તૈયાર છે. હવે અહીં કઢાઈની અંદર આપણે ફરી પાછું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ અહીં ગરમ થઈ ગયું છે તો આની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. અહીં જીરાનો કલર બદલાઈ ગયો છે એટલે હવે આની અંદર આપણે આદુ, લસણ, મરચાં ઝીણા ચોપ કરેલા હતા એ નાખ્યા છે. તો 2 તીખા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો અને 10 કળી લસણની હતી, જેને ઝીણું ઝીણું ચોપરમાં ચોપ કરી લીધું છે. તમે ઈચ્છો તો એની પેસ્ટ પણ બનાવી શકો છો. હવે લસણનો થોડોક કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળીશું, એટલે થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી સાતળીશું. તો લગભગ 1થી 1.25 મિનિટ જેવો સમય આપણે લાગશે. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ રાખી છે. તો અહીં તમે જોઈ શકો છો કે લસણનો કલર હવે બદલાવા લાગ્યો છે. તો હવે આની અંદર આ સમયે આપણે 3 મીડિયમ સાઇઝની બારીક ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખીશું. તો આ ડુંગળીને પણ મેં ચોપરમાં ઝીણું ચોપ કરી લીધું હતું. તમે ઈચ્છો તો અહીં પ્યોરીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ડુંગળી ફટાફટ ચડી જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. મસાલાનું મીઠું આપણે મસાલામાં ઉમેરેલું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળી જ્યાં સુધી ટ્રાન્સપેરન્ટ કે ટ્રાન્સલ્યુસન્ટ નથી થતી ત્યાં સુધી આપણે એને પકવીશું. તો લગભગ 4થી 5 મિનિટનો સમય લાગશે.
આમ કરવાથી ડુંગળીની કચાશ પણ દૂર થઈ જશે અને શાકનો મસાલો એ સરસ તૈયાર થઈને આવશે. તો લીડ કવર કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી પકવી લીધું છે. જોઈ શકો છો, સાઈડમાંથી તેલ પણ છૂટું થવા માંડ્યું છે અને ડુંગળી એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે 3 નંગ જેટલી ડુંગળી લીધી હતી તો 3 નંગ જેટલા આપણે ટામેટાં લેવાના છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ આની અંદર આપણે ફાઇન ચોપ કરેલા ટમેટાં નાખીશું. તો અહીં ટમેટાં લાલ અને થોડાક પાકા હોય એવા લેવાના, કાચા નહીં લેવાના, કારણ કે કાચા ટમેટામાં ખટાશનો ભાગ વધારે હોય છે. તો અત્યારે આપણે 3 નંગ જેટલા ચોપ કરેલા ટમેટાં લીધા છે. એ ટમેટાની પ્યોરી પણ તમે લઈ શકો છો. હવે લીડ કવર કરીને ફરી પાછું 5થી 6 મિનિટ સુધી ટમેટાં જ્યાં સુધી સોફ્ટ નથી થતા ત્યાં સુધી આપણે પકવી લઈશું. તો 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે, એની કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર આપણે જે દહીંવાળી ગ્રેવી તૈયાર કરીને રાખી હતી એ મસાલો આપણે બધો નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. તો બધો મસાલો નાખી દીધા બાદ હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે બધું મિક્સ કરી લીધા બાદ હવે આ મસાલામાંથી જ્યાં સુધી તેલ છૂટું નથી પડતું ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને પકવીશું. તો લગભગ 5એક મિનિટ સમય લાગશે. આમ કરવાથી દહીંની જે કચાશ હશે એ પણ દૂર થઈ જશે અને મસાલો પણ આપણો પ્રોપર ચડી જશે. તો જ્યારે પણ આપણે લસણ ડુંગળીવાળું મસાલાવાળું શાક બનાવીએ તો એનામાં લસણ, ડુંગળી અને ટમેટાની બધીની કચાશ દૂર થવી જરૂરી છે. તો અહીં તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે પંજાબી ગરમ ગ્રેવી મસાલો આ રીતનો માર્કેટમાં મળે છે એ નાખ્યો છે 1 ટીસ્પૂન જેટલો અને સાથે ઝીણી સમારેલી કોથમીર નાખી છે. હવે જો આ મસાલો ન હોય તો તમે રૂટીનનો ગરમ મસાલો પણ વાપરી શકો છો અને એની જગ્યાએ કિચન કિંગ મસાલો પણ વાપરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું અને તમે જોઈ શકો છો મસાલાનું ટેક્સચર કેટલું સરસ પાકી ગયું છે. તો હવે આ સમયે આની અંદર એક બાઉલ ભરીને મેં આ mag નાખ્યા છે. અહીં મેં અત્યારે ફણગાવેલા મગનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ફણગાવેલા mag ન હોય તો તમે જે રેગ્યુલર mag હોય એને તમે બાફી અને એનું પાણી નિતારીને પણ નાખી શકો છો. તો છે ને એકદમ હેલ્ધી રેસીપી. તો ફણગાવેલા મગનું શાક ખૂબ જ ટેસ્ટી થાય છે અને જો તમે વેટ લોસમાં હો તો તમે આ શાકનો ઉપયોગ કરી શકો છો. પણ એમાં તમારે તેલનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું. આ શાક ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી બને છે. તમને રોટલીની પણ જરૂર નથી પડતી, એટલું આ શાક ટેસ્ટી તૈયાર થાય છે. હવે અહીં આપણે ફણગાવેલા mag નાખેલા છે તો એને થોડાક પકવવા જરૂરી છે. તો આ સમયે થોડુંક ગરમ પાણી ઉમેરેલું છે ને ફરી પાછું મિક્સ કરી લેશું, એટલે પાણી કેટલું ઉમેરવું એ ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ શકો છો કે હજી આ મિશ્રણ ઘાટું છે, તો ફરી પાછું આપણે થોડુંક પાણી ઉમેરીશું. તો લગભગ હાફ કપ જેટલું આપણે પાણી ઉમેરેલું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને અત્યારે આ કન્સિસ્ટન્સી બરોબર છે, કારણ કે ફણગાવેલા mag છે તો એને ચડતા બહુ વાર પણ નથી લાગતી. તો લીડ કવર કરીને આપણે 7થી 8 મિનિટ સુધી પકવી લઈશું. તો અહીં તમને mag કેવા પસંદ છે એ પ્રમાણે પકવવા. જો તમારે એકદમ ઘડેલા mag પસંદ હોય તો તમારે વધારે વખત પકાવવાના.
8 મિનિટ પછી આપણે એકવાર ચલાવી લેશું અને જોઈ લેશું. તો અહીં મને આ મગનો દાણો પ્રોપર લાગે છે, કારણ કે જો વધારે એને પકવીશું તેને જે ન્યુટ્રિશન વેલ્યુ છે એ ઘટી જાય છે. તો એ માટે કરીને આપણે વધારે નહીં પકવીએ. અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી અને યમી શાક તૈયાર થયું છે. તો જો આજ સુધી આ રીતે મગનું શાક ન બનાવ્યું હોય તો એકવાર અચૂકથી બનાવજો. અને તમે મારા વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જરૂરથી જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા વીડિયો ક્યાં ક્યાંથી જોવાય છે. તો આજની આ રેસીપી કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે.